શિનોર તાલુકાના સાધલી મહિલા સરપંચ મનીષા પટેલને વડોદરા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ હોદ્દા પરથી દૂર કરેલ છે. ટીડીઓ શિનોર હુકમની રૂબરૂ લેખિત જાણ કરેલ છે. શિનોર તાલુકાના સાધલીના મહિલા સરપંચ મનીષાબેન જયેશભાઈ પટેલ સામે જિલ્લા વિકાસ અધિકારી વડોદરા દ્વારા સાત આક્ષેપો સાથે વહીવટીમાં નિષ્કાળજી બદલ હોદ્દા પરથી દૂર કેમ ન કરવા તે માટે નોટિસ આપી હતી અને નોટિસ સામે સુનાવણી માટે તારીખ નવ ઓક્ટોબર બે હજાર પચીસ, તારીખ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ મુદત આપવામાં આવી હતી. સુનાવણીમાં વકીલ અભિષેક ઉપાધ્યાય મારફત લેખિત જવાબ રજૂ કરવામાં આવ્યો હતો. આક્ષેપો સામેના ખુલાસાઓને ધ્યાને લીધા પછી જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા વડોદરાને મળેલ અધિકારની રૂએ પત્ર ક્રમાંક જિલ્લા પંચાયત પચત વસી ડીપી અ થ્રી બે હજાર પચીસ તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ સરપંચના હોદ્દા પરથી દૂર કરેલ છે. લાગતા વળગતાને તેની જાણ પણ કરેલ છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા જાવક નંબર પંચાયત સો બે હજાર છવ્વીસ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મહિલા સરપંચ મનીષાબેન પટેલને લેખિત હુકમની બજવણી કરેલ છે અને ગુજરાત પંચાયત અધિનિયમ પંચાવન મુજબ આ ખાલી જગ્યાની પેટા ચૂંટણી થતા ઉપસરપંચ સંકેતભાઈ ભરતભાઈ પટેલને સરપંચના કાર્ય અને ફરજ બજાવવા કાર્યાલયથી આદેશ કરવામાં આવ્યો છે તેમ જણાવ્યું છે. સંબંધકર્તાને તેની જાણ કરેલ છે. સરપંચ મનીષાબેન જયેશભાઈ પટેલ ગુજરાત પંચાયત અધિનિયમ કલમ સત્તાવન ત્રણ મુજબ દિન ત્રીસમાં આ હુકમ સામે અધિક વિકાસ કમિશનર શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરને અપીલ કરી શકે છે. તેના હુકમમાં જિલ્લા વિકાસ અધિકારી વડોદરાએ જણાવ્યું છે.